સપુષ્પી વનસ્પતિમાં પ્રજનન એટલે કે વાનસ્પતિક પ્રજનન, તેની બે પદ્ધતિ છે, કુદરતી અને કૃત્રિમ. સૌથી પહેલા કુદરતી પદ્ધતિ જોઈએ તો કુદરતી પદ્ધતિમાં અનુકૂળ પર્યાવરણની સ્થિતિ જરૂરી છે અને કુદરતી પદ્ધતિ દરમિયાન વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન મુખ્યત્વે પાંચ પ્રકારે થાય છે. પહેલું છે મૂળ, બીજું છે પ્રકાંડ, ત્રીજું છે પર્ણ, ચોથું છે પુષ્પ અને પાંચમું છે ભૂસ્તરી રચનાને કારણે. તો હવે સૌથી પહેલા જોઈએ મૂળ. તો મૂળ દ્વારા પ્રજનનના ઉદાહરણ છે શક્કરિયું, શતાવરી અને ડહાલિયા. એની આકૃતિ ઉપરથી જોઈએ તો આકૃતિમાં આપણને દર્શાવ્યું છે શક્કરિયું. તો શક્કરિયું દ્વારા મૂળના ઉપરના ભાગે એટલે પ્રકાંડના અંતેથી બીજા પ્રકાંડ નીકળવાની શરૂઆત થાય છે.
આમ મૂળ દ્વારા પ્રજનન થાય છે. હવે બીજું જોઈએ પ્રકાંડ દ્વારા પ્રજનન. તો તેના ઉદાહરણ છે આદુ, હળદર, બટાકા અને ડુંગળી. આકૃતિ ઉપરથી જોઈએ તો બટાકાની આકૃતિ છે કે તેમાં પ્રકાંડમાંથી મૂળનું સર્જન થાય છે અને નવો છોડ વિકસી શકે છે. હવે ત્રીજું છે પર્ણ દ્વારા. તો તેનું ઉદાહરણ છે પાનફૂટી. તો પાનફૂટી એટલે કે બ્રાયોફાઇલમના વનસ્પતિની પર્ણની કિનારીઓ ઉપરથી કલિકા વિકસે છે અને આ કલિકાઓ નવા છોડનું સર્જન કરે છે. આકૃતિ ઉપરથી જોઈએ તો પર્ણફૂટીની આકૃતિ છે અથવા તો પાનફૂટીની, કે તેમાં પર્ણની કિનારી ઉપરથી કલિકા વિકસે છે. આ કલિકાઓ છે કે જે નવા છોડનું સર્જન કરે છે. હવે પુષ્પ દ્વારા જોઈએ તો તેનું ઉદાહરણ છે રામબાણ, અબુટી વગેરે જેવી વનસ્પતિ કે જે પુષ્પકલિકા સર્જીને નવા છોડનું સર્જન કરે છે. આ ઉપરાંત કનક એટલે કે ડાયોસ્કોરિયા કે જેમાં કક્ષકલિકા દ્વારા નવા છોડનું સર્જન થાય છે. હવે ભૂસ્તરી રચના જોઈએ તો તેનું ઉદાહરણ છે દુર્વા ઘાસ.
તો દુર્વા ઘાસમાં ભૂસ્તરી રચનાઓ દ્વારા પ્રજનન થાય છે, એટલે કે જમીનમાં તેની મૂળની અથવા તો મૂળ જમીનમાં અથવા જમીનની ઉપર સ્તરે છે અથવા તો તેની ઘણી બધી શાખાઓ બનાવે છે અને દરેક શાખામાંથી ઘાસ ઉત્પન્ન થાય છે. તો ભૂસ્તરી રચના દ્વારા દુર્વા ઘાસમાંથી અને જળ શૃંખલામાં ભૂસ્તરિકા જેવી રચના જોવા મળે છે. તો ભૂસ્તરિકા તેનું ઉદાહરણ છે જળ શૃંખલા. આ ઉપરાંત વીરો, તો તેનું ઉદાહરણ છે હંસરાજ. અને અધો ભૂસ્તરી રચનાઓમાં ઉદાહરણ છે ફુદીનો. તો આ રીતે કુદરતી રીતે વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન થાય છે.